નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું કીર્તિની વાતોમાં. શું બાળપણમાં તમે ક્યારેય રમકડાઓથી રમ્યા છો? શું રમકડાઓને યાદ કરીને તમને બાળપણ યાદ આવી જાય છે? તમારું પ્રિય રમકડું કયું હતું? શિક્ષણ અને રમકડાઓને કોઈ સંબંધ ખરો? શું રમકડાઓ દ્વારા કોઈ શીખી શકે? શું વાર્તાઓ બાળકોને ક્રિએટિવ થિંકર્સ બનાવી શકે? શું વાર્તાઓ જ એક પર્યાય છે શિક્ષણ માટેનો? બાળપણ અને શાણપણ એના વચ્ચે શું કોઈ સીધો સંબંધ હોઈ શકે? હા, આ બધા જ પ્રશ્નોના જવાબ માટે આજે હું આપની સમક્ષ લઈને આવી છું બાળકોના પ્રિય અને લોકલાડીલા એક જીવતા જાગતા રમકડાને, જેનું નામ છે રઘુ રમકડું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું કીર્તિની વાતોમાં. આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી રાઘવભાઈ કટકિયા, જેને આપણે સૌ રઘુ રમકડું તરીકે ઓળખીએ છીએ. રાઘવભાઈ, આપનું સ્વાગત છે કીર્તિની વાતોમાં. કીર્તિ એટલે પ્રગતિ, એટલે આજે આપણે વાત કરવાની છે બાળકોની પ્રગતિ અને પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓની પ્રગતિ કઈ રીતે થઈ શકે એ બાબતમાં. રાઘવભાઈ, અમારા ઘણા દર્શકો છે જેમને જાણવું છે કે બાળક અને રમકડામાં શું ફેર હોઈ શકે? એક બાળકને રમકડું કેટલું પ્રિય હોય? શું રમકડા એ જ જીવન છે બાળકો માટે?
અ, જોઈએ કે આપણી ઘરે અ, બાળક હોય અને આપણી ઘરે ન હોય બાળક અને આપણા આસપાસ વિસ્તારની અંદર પણ બાળક રમતું હોય, એ બાળક જો રડતું હોય અને એના ઘરના વ્યક્તિ પાસે કોઈ વસ્તુ ન હોય અને બાજુના કોઈ વ્યક્તિ હોય તેની પાસે પણ રમકડું હોય, તો એ બાળકને આપે તો બાળક રડતું બંધ થઈ જતું હોય છે. તો બાળકને એ રમકડા પ્રત્યેનો પ્રેમ હોય છે, કોઈ વ્યક્તિ પ્રત્યેનો પ્રેમ હોતો નથી. એટલે બાળકને છે હંમેશને માટે એ રમકડું પ્રિય હોય છે.
સાચી વાત. સરસ. બીજું મારે એક પ્રશ્ન તમને કરવો છે કે skill based learning અને એક્ટિવિટી દ્વારા શિક્ષણ એ બાળકોના વ્યક્તિત્વ વિકાસ માટે કેટલું મહત્વનું છે?
ઘણી વખત આપણે ઉદાહરણ આપતા હોય કે દરેક બાળકની શીખવાની જે ક્ષમતા છે એ કંઈક અલગ હોય છે.
હમ
તો આજના સમય પ્રમાણે દરેક બાળકની અંદર સુષુપ્ત શક્તિ રહેલી છે, એ બહાર લાવવા માટેના એક શિક્ષક પ્રત્યેના કેવા પ્રયત્નો હોવા જોઈએ કે પહેલા તો એ બાળકને ઓળખે.
સાચી વાત.
જો એ બાળકને ઓળખશે તો એને ખ્યાલ આવશે કે મારી પાસે જે બેઠેલું બાળક છે, દરેક બાળક મહત્વનું છે, કારણ કે દરેક બાળકની અંદર સ્કિલ કંઈક રહેલી છે.
સાચી.
દરેક બાળક જે છે એ કોઈ ક્ષમતા આધારિત પ્રગતિ નથી કરવાનું. કેટલાક એવા પણ બાળક છે જે સ્લો લર્નર તરીકે, જે ધીમી ગતિએ શીખનારા બાળક છે, તો એ બાળકને તમે કોઈ બીજું કાર્ય વર્ગખંડનું સોંપો તો એને આવડતું હોય છે, પણ વાંચતા કે લખતા નથી આવડતું.
સરસ વાત જણાવી.
તો એવું ન સમજી શકાય કે આ બાળક સાવ ડફોળ છે કે કાંઈ એને આવડતું નથી. એવા જે શબ્દો જે છે એનો આપણે વારંવાર ઉપયોગ ન કરી શકીએ. એક શિક્ષક તરીકે બાળક પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ કે બાળકને ઓળખવા માટેનો. આપણા વર્ગખંડની અંદર પાંત્રીસ કે ચાલીસના જે વિદ્યાર્થીઓ બેઠેલા છે, તો દરેક વિદ્યાર્થીઓ જે છે એ કઈ કલેક્ટર તો નથી બનવાના, દરેક વિદ્યાર્થી છે એ સરપંચ નથી બનવાના ગામના, દરેક વિદ્યાર્થી બેઠા છે એ ધારાસભ્ય નથી બનવાના, દરેક વિદ્યાર્થી બેઠા છે વડાપ્રધાન નથી બનવાના.
સાચી વાત.
પણ એનામાં રહેલી જે શક્તિ છે એના આધારે જો બાળકને બાળપણથી જ ખીલવવામાં આવે કે તેનામાં કઈ તાકાત રહેલી છે, કેવી શક્તિ છે, તો બાળકને ઓળખવાનો છે.
હમ
કેટલાક એવા બાળકો છે સારામાં સારું ચિત્ર બનાવી શકે, કેટલાક એવા બાળકો જે છે સંગીતની અંદર સારામાં સારું એ જ્ઞાન ધરાવતા હોય છે, એને તબલા વગાડવામાં આપો તો એને આવડે છે, સારામાં સારા મંજીરા પણ વગાડે છે.
હમ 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 હા,
અને ઘણી બધી આપણે રીલ્સ પણ જોતા હોય છે, નાના બાળકથી લઈને મોટા વ્યક્તિઓ ફક્ત એક રીલ્સના કારણે અત્યારે વિશ્વ વિખ્યાત તરીકે ફેમસ થઈ જતા હોય છે.
ફેમસ થઈ જતા. હા
તો શું આપણે બાળકને એવું ન કરાવી શકીએ?
હા,
તો એ સ્કિલ બેઝ લર્નિંગ છે કે તમે પેલા બાળકને ઓળખો ને એ બાળકને એક ગતિ તરફ આગળ વધારો કે જેના કારણે એ બાળક જે છે એની સુષુપ્ત શક્તિને બહાર લાવવાના પ્રયત્ન કરી અને એ બાળક આગળ વધતું જાય.
વધી શકે. સાચી વાત કીધી. એક વાત છે, નાનપણમાં આપણે એવું સાંભળ્યું હતું કે સોટી વાગી સમસમ અને વિદ્યા આવે ગમ ગમ. તમારું શું માનવું છે એમાં?
એ સમય દરમિયાન તો મેં પણ ખૂબ જ માર ખાધેલો છે.
<laughs>
અને જોઈએ તો પેલું અને બીજું ધોરણ એ મારની બીક ભણવા જ નથી ગયો. અને જોઈએ કે કોઈક એવા શિક્ષક આવી જાય કે જેના કારણે જે પેલા વાત કરી કે કંઈક ક્રિએટિવિટી લઈને આવે તો બાળકને શાળા ગમે છે.
હમ સાચી વાત. હા,
શા માટે શાળા ગમે? તો એની પેલા તો એને શિક્ષક ગમતા હોવો જોઈએ.
શિક્ષક ગમતા હોવા જોઈએ.
જો એને શિક્ષક ગમશે તો શાળા ગમશે, નહીં તો એને સવાર પડે કે એમ થાય કે ચાલો સ્કૂલે મોકલવાના છે, તો એ બાળક જે છે એ સ્કૂલે જતા ડરે છે.
સાચી વાત. ડરે છે.
પણ એને એમ લાગે કે ત્યાં પેલા ટીચર છે એ મને રમતો રમાડશે, આવું કરાવશે, એના કારણે બાળક આવે છે. કેટલીક એવી પણ જો એ પરિસ્થિતિ સર્જાણી છે કે જ્યારથી આપણે સોટી મૂકી દીધી છે ત્યારથી બાળકની અંદર ઘણા બધા એવા પરિવર્તનો આવે છે કે જેના કારણે એને કંઈ કહી નથી શકતા, એના માતા પિતા પણ નથી કહી શકતા, અને જે નથી કહેવાથી એના કારણે અમુક ઉંમર થાય, એના પરિવારની અંદર કે સમાજની અંદર એ આપણે જોઈએ છે બનાવ બનતા હોઈએ છે.
હા, <laughs> આવે છે. હમ સાચી.
તો થોડી ઘણી એના પ્રત્યેની સજા તો હોવી જોઈએ. અને આપણે ઘરે અથવા ટીચરને પણ એક પેરેન્ટ તરીકે જતા હોય સ્કૂલે તો એને આપણે પણ કહેવું જોઈએ કે તમારા પ્રત્યે જે થતું હોય એ તમે મારા બાળક પ્રત્યે એના ભવિષ્યની માટે તમે ચિંતા કરો છો ત્યારે તમે મારા બાળક તમને જ સોંપેલું છે અને એને તમે આગળ વધારો એવા પ્રયત્ન તમારે કરવા જોઈએ.
બરાબર. હા,
એટલે સોટી મૂકી મૂકી દીધી છે ત્યાંથી ઘણા બધા પ્રયત્નો જે છે એ નિષ્ફળ થતા જાય છે.
કરવા જોઈએ.
તો સફળ બનાવવા માટેના થોડો ઘણા પ્રયાસ, હું તો એમ કહું છું કે સોટી નહીં, પણ એને એવા શબ્દો દ્વારા, એને પ્રેમપૂર્વક, એને જ્યારે એના ઉપર ગુસ્સે કરવાનો હોય પણ કેવા સમયે કરવો જોઈએ, તો આવું બધું ધ્યાનમાં રાખી અને બાળકને આગળ વધારવા માટેના પ્રયત્નો કરવા જોઈએ.
વધારવાનું.
અને બંને તરફથી હોવું જોઈએ, ફક્ત એક શાળા કે શિક્ષક કે પ્રિન્સિપાલ તરફથી નહીં, પણ જો એના માતા પિતા પણ આ બાબતમાં થોડુંક ધ્યાન આપે તો આવનારા સમયની અંદર જે બનાવો વધતા જાય છે એ બનાવોને આપણે જે છે એ અટકાવી શકીએ છીએ.
હા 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 અટકાવીશ. સાચી વાત. અ આપના મતે એક શ્રેષ્ઠ શિક્ષક કોને કહી શકાય?
જોઈએ તો સમયની સાથે અને સમાજમાં ઘણી બધી શાળાઓ છે. શાળાઓ, કોલેજો અને સંસ્થાઓની અંદર એક શિક્ષક તરીકે દિલ રેડીને કાર્ય કરતા શિક્ષકો અત્યારે આપણને જોવા મળે છે.
હમ.
પણ આપણે એમ કે શ્રેષ્ઠ શિક્ષક એટલે પેલા એ પોતાનું નહીં પણ બાળકનું વિચારતો હોય છે.
બાળકનો વિચાર છે, સાચી વાત છે.
કે રસ્તામાં જતો હોય ને તો એને વિચાર આવે કે કાલે હું બાળકને હું નવું શું કરાવું, મારું બાળક છે એ સમજીને કાર્ય કરે. વર્ગમાં વર્ગમાં બેઠેલો વિદ્યાર્થી જે છે એ ભવિષ્યની અંદર મોટો થાય અને એ બાળક મારા કે એને ઘરે પ્રસંગ હોય અને એ બાળક આવતું થાય અને જો એના લગ્ન હોય અને લગ્નની કંકોત્રી જો મારા ઘરે આવે તો સમજવાનું કે એક સફળ શિક્ષક છે.
હમ હમ સાચી વાત.
એટલે એમ કહેવાય કે દરેક શિક્ષક અત્યારે કાર્ય કરે છે, એની સાથે સાથે એ શિક્ષક અને બાળક પ્રત્યેનો પ્રેમ કેવો હોય છે, એની લાગણી કેવી હોય છે કે જેના કારણે બાળક અને શિક્ષક બંને આજીવન જોડાયેલા રહે છે.
હમ
અને પ્રાથમિક શાળાનો શિક્ષક જે છે એ હંમેશા માટે બાળકને માટે યાદગાર હોય છે અને કોઈ કોલેજના શિક્ષક યાદ નથી રહેતા બાળકને, પણ પ્રાથમિક શાળાના શિક્ષક તેને યાદ રહે, કારણ કે એકડો જે ઘૂંટવાની જે છે, પગથિયું જે ચડવાનું જે છે શાળાનું, એ પ્રાથમિક શાળાના શિક્ષક જે છે એ તેને આપતા હોય છે.
જોડાયેલા છે, યાદગાર.
એટલા માટે બાળકને આજીવન યાદ રહે.
એટલે પ્રાથમિક શાળાના શિક્ષક આપણે એમ કહી શકીએ કે એવા માળી છે જે ખરેખર જે બાળક નામનો છોડ છે એનો સાચો ઉછેર કરી શકે છે, એને સાચી દિશા આપી શકે છે.
દિશા આપી શકે છે.
આપના મતે વર્ગ વ્યવસ્થામાં જે અત્યારે ક્લાસરૂમ પદ્ધતિ છે એના બદલે આપણે જે પરંપરાગત પદ્ધતિ હતી જેમાં પર્યાવરણની સાથે બેસીને વિદ્યાર્થીઓ ભણી શકે એ પ્રણાલી જો અમલમાં આવે તો એ વિશે આપનું શું માનવું છે?
Right to education twenty twenty અંતર્ગત જોઈએ તો હવે એવું જ આવી ગયું છે કે ફક્ત તમે ચાર દિવાલો જ નહીં, પણ વર્ગખંડની બહાર બાળકને કેવી એક્ટિવિટી કરાવો.
બરાબર.
નદી કાંઠાનો જો કોઈ પાઠ આવતો હોય તો જે વિસ્તારની અંદર શાળાની બાજુમાં નદીનો કાંઠો હોય તો બાળકોને ત્યાં પણ લઈ જવું જોઈએ, કારણ કે એ પ્રકૃતિ સાથે ઘણું બધું શીખે છે. તો કાંઠા વિસ્તારના પક્ષીઓ કેવા હોય છે, કાંઠા વિસ્તારમાં વૃક્ષો કેવા થાય છે, કાંઠા વિસ્તારના લોકો જે છે એના રીત રિવાજો, એનો પહેરવેશ કેવો છે, તેની બોલી કેવી છે, એ જોઈએ તો વિસ્તાર પ્રમાણે અલગ અલગ જોવા મળતું હોય છે.
હમ હમ. હમ હમ.
તો બાળકને ફક્ત ચાર દિવાલો જ નહીં, પણ ચાર દિવાલો સિવાય પણ તમે મેદાનમાં છે, આ વૃક્ષ નીચે છે, કોઈ એવી સ્થાનિક સંસ્થાઓ હોય તો તેની પણ મુલાકાત કરાવી શકો.
હમ. હમ.
બીજું એ કે આપણા જ ગામની અંદર, દરેક ગામની અંદર એવા તો વ્યવસાયકારો હોય જ કે એ વ્યવસાયકારોને ઘરે તમે લઈ જાઓ.
સરસ. હમ. હા.
અ માળીનું કામ કરતા હોય, કોઈ સુથારી કામ કરતા હોય, કોઈ લુહારી કામ કરતા હોય, કોઈ વાળંદનું કામ કરતા, કોઈ દરજીનું કામ કરતા હોય, આવા વ્યક્તિઓ ગામમાં છે.
હમ. હમ.
તો એ વ્યક્તિઓને બાળક રૂબરૂ રૂબરૂ જ્યારે જોશે તો એ દ્રશ્ય અને શ્રાવ્ય બંને પ્રક્રિયા થાય છે.
હમ હમ. હમ હમ.
તો જ્યારે દ્રશ્ય અને શ્રાવ્ય બંને પ્રક્રિયા થાય છે ત્યારે બાળકને લાઈફ ટાઈમ ટાઈમ સુધી યાદ રહેતું હોય છે, લોંગ ટાઈમ સુધી બાળકને એ વસ્તુ યાદ રહે છે. અને કોઈ પણ સમયની અંદર એ પ્રશ્ન પૂછવામાં આવે તો બાળક પરીક્ષાની અંદર પણ તે બાળક લખી શકે છે કે ભાઈ આ વિસ્તારની અંદર મને મારા ટીચર લઈ ગયા હતા તો મને આ પક્ષી કે પ્રાણીની વાત કરી હતી.
હમ. હા.
તો બાળકને દાખલા તરીકે તમને પ્રશ્ન પૂછે કે તમે તમારા માતા પિતા છે, તમને બાળપણની અંદર કોઈ પ્રવાસની મુલાકાતે લઈ ગયા હોય, કોઈ મેળામાં લઈ ગયા હોય, હા, તો તમને જયારે અભ્યાસક્રમની અંદર આવે મેળો તો એ મેળામાં પાઠ્યપુસ્તક છે એ યાદ નથી રહેતું, પણ તમે બાળપણમાં મેળોમાં ગયેલા છો, અહીંયા આનંદ લીધેલો છે, એ તમને દ્રશ્ય તરત દેખાય છે.
હા. આપણે વિઝ્યુઅલાઇઝ કરી શકીએ. હા હા. હા. સાચી વાત. હા.
તો બાળકમાં પણ એવું છે કે દ્રશ્ય અને શ્રાવ્ય બંને વસ્તુ ઝડપથી યાદ રહે છે.
સાચી. બંને, હા.
એટલે ચાર દિવાલો જ વચ્ચે નહીં, પણ બાળકને મુક્ત મને, મુક્ત વાતાવરણમાં અને વ્યવસાય કરવાથી લઈ અને પ્રકૃતિ સાથેનું શિક્ષણ આપવા માટેનો આગ્રહ રાખવો જોઈએ.
રાખવું જોઈએ, સાચી વાત છે. એક પ્રશ્ન સાથે એ કનેક્ટ કરીને હું પૂછવા માંગીશ કે શહેરના વિદ્યાર્થીઓ હોય અને ત્યાં ખરેખર એ લોકો પર્યાવરણના સંપર્કમાં એટલા કનેક્ટેડ નથી, જેને આપણે કહી શકીએ કે કોન્ક્રીટના જંગલો વચ્ચે ભણે છે, તો એ લોકો માટે શું પર્યાય હોઈ શકે?
અ જોઈએ આપણે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર બંનેની અંદર જોઈએ તો એ બંને બાળકો ખૂબ જ અલગ હોય છે.
હમ.
જ્યારે શહેરી વિસ્તારની અંદર જેટલું તમે ભણાવો છો એટલું વસ્તુ તે બાળક યાદ રાખે છે.
હા. હમ.
જ્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર એને કોઈ એવા શબ્દ પૂછો તો બાળકને ખબર જ હોય છે. તળપદા જે શબ્દનો વારંવાર ઉપયોગ થતો હોય.
હા.
શહેરી વિસ્તારમાં કેટલાક બાળકો એવા છે કે જેને એવું પણ કહેવામાં આવે કે ભાઈ ચણા જે છે એ કઈ રીતે થાય છે, તો જે બાળકે જોયેલું નથી તો એમ કે એ તો મોટા ઝાડ ઉપર આવે છે.
હમ. હા.
પણ એ ગ્રામ્ય વિસ્તારના બાળકને તમે પૂછો તો એ કે છોડમાં આવે.
હમ.
મગફળીનું કીધું હોય, ઉદાહરણ આપો તો મગફળીની અંદર, તો આવી વસ્તુ બાળક દ્રશ્ય સાથે જોવે છે.
હા.
જ્યારે શહેરી વિસ્તારની અંદર આપણે શું કરવું પડે છે, એને પ્રોજેક્ટર દ્વારા બતાવવું પડે છે.
સરસ. હા હા
જો એનો ઉપયોગ ન થતો તો બાળકને ફક્ત એને વિચારે છે કે એ શું હશે વસ્તુ.
હા
પણ એટલા માટે જ કહે છે કે જે વિસ્તારની અંદર, શહેરી વિસ્તારની અંદર તમે ખેતરની મુલાકાત નથી કરાવી શકતા, તો તમે ટીવી કે પ્રોજેક્ટ, અને એ પણ ન હોય તો તમારી પાસે સોશિયલ મીડિયા તરીકે મોબાઈલ તો હોય છે, તો બાળકને એમાં બતાવો તો પણ ખ્યાલ આવે કે ગ્રામ્યનું જીવન કેવું હોય છે, કેવા પાકો કઈ રીતે ખેતીમાંથી આપણી સુધી કઈ રીતે આવે છે.
હમ હા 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 સરસ.
અ ઘણી વખત જોઈએ તો બાળકને ક્યાંક એવા પણ પ્રશ્ન પૂછીએ તો એવું થતું હોય તો બાળકે નાનું છે અને જોયેલી જ વસ્તુ નથી, તો એને પ્રશ્ન પૂછવામાં આવે સ્કૂલમાં ટીચર તરીકે કે ભાઈ તમારી ઘરે દૂધ આવે છે, દૂધ ક્યાંથી આવે છે?
હમ હમ હમ
તો બાળક એમ જ કે ડેરીએથી આવે છે.
હા હા
એને એ પણ નથી ખબર કે ગાય, ઘેટા, બકરા પ્રાણીઓ જે છે એ દૂધ આપે છે, કે જેના દ્વારા એ પ્રોસેસ થઈ અને ક્યાં સુધી જાય છે, પછી ડેરી આવે છે, પછી આપણી ઘરે આવે છે.
હા સરસ. હમ હમ
અને જ્યારે ગામડાનું બાળક હોય તો એને તરત બોલશે કે ગાય દૂધ આપે છે, બકરી આપે છે, ઘેટા.
હા
તો એટલો બધો જમીન આસમાનનો ફેર ક્યારે પણ જો બાળકને એને દ્રશ્ય અને શ્રાવ્ય તરીકે બતાવેલું ન હોય ત્યારે, પણ જો વારંવાર બાળકને બતાવવામાં આવે અને કહેવામાં આવે તો શહેરી વિસ્તારનું બાળક પણ બોલે છે કે ગાય છે એ દૂધ આપે છે, ડેરી દૂધ આપતી નથી.
હમ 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 આપે છે. એ પ્રેઝન્ટેશન સ્કિલ્સના માધ્યમથી આપણે ભણાવી શકીએ.
બનાવી છે.
સરસ. પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને નાપાસ ન કરવા તેમજ ડાયરેક્ટલી એને ઉપરના ધોરણમાં પ્રમોટ કરવા, આ જે શિક્ષણ નીતિનો કાયદો છે એ વિશે તમારો શું અભિપ્રાય છે? શું બાળકો પાસ થવા જોઈએ લીગલી કે પછી એને ફક્ત પ્રમોટ કરવાના બેઝ પર એને આગળના વર્ગમાં ધકેલવા જોઈએ?
કેટલાક એવા બનાવ બનતા હોય કે જેના કારણે ગુજરાત સરકાર દ્વારા કે શિક્ષણ વિભાગ દ્વારા નિયમોને છે ફેરફાર કરવા પડતા હોય છે કે અમુક ઉંમર થાય એટલે બાળકને મનમાં એવું થતું હોય છે જો નપાસ થાય તો આગળનો અભ્યાસક્રમ છે એ બાળક છોડી દેતો હોય છે.
હમ હમ સાચી વાત. હા હા
અને છોડવાના કારણે બાળક જે છે એને જે જીવનની અંદર અપનાવવાનું છે કે શીખવાનું છે કે એને પગભર થવાનું છે એ ત્યાંથી એ લુપ્ત થઈ જાય છે અને બાળક જે શીખવાની ગતિ જે છે એનાથી વિરુદ્ધ દિશામાં જતું હોય છે.
સરસ. હમ
અને ક્યારેક એવા બનાવો પણ બનતા હોય છે કે બાળકને જે કરવાનું હતું એનો પરિવાર, એના માતા પિતા જે છે એને પણ એમ થાય કે મારું બાળક ક્યાં હતું ને ક્યાં પહોંચી ગયું, અને એને પણ બહાર નીકળવું હોય તો એવા વિચાર કરવા પડે કે હું આ લોકોને મારું મોં કઈ રીતે બતાવીશ.
પહોંચી ગયું.
આવા બનાવ બનતા હોય છે.
હમ
એટલા માટે અત્યારના સમય પ્રમાણે કે બાળકની વયકક્ષા પ્રમાણે એનું એડમિશન અને વયકક્ષા પ્રમાણે એ બાળકને ઉંમરની સાથે કેટલીક વસ્તુ એવી હોય છે કે ભાઈ એને ભણવામાં રસ નથી, પણ કેટલીક વસ્તુઓ એ બાળક સમજે છે, જાણે છે, એના આધારે એ બાળકને પાસ કરવામાં આવે છે.
હમ હમ. હમ
દાખલા તરીકે જોઈએ કે બાળકને પૂછે તો આ કલર કયો છે, તો નાનું બાળક હશે કલરના નામ બોલવાનું છે, એના મમ્મી પપ્પાના નામ બોલવાનું છે, તો એ બાળક બીજાના ઘરે નથી જતું રહેતું.
હમ. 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 હમ.
તો એ રાઈટ એજ્યુકેશન જે છે એનો જ એક ભાગ છે આરટીઈ નો, કે બાળક જે છે એના પરિવારને સમજે છે, આ વૃક્ષો વિશેની માહિતી મેળવે છે, પ્રાણીઓ વિશે સંવેદના અનુભવે છે, એક મિત્રની એના મિત્રની સાથે નાસ્તો જે છે એ શેરિંગ કરે છે.
હમ. હમ હમ.
આ જે વસ્તુઓ જે છે તેના આધારે બાળકને આપણે પાસ કરીએ છીએ અને આગળ વધારીએ કે જેથી કારણે એ બાળક શાળા ન છોડે અને શાળા ન છોડવાના કારણે એની અંદર જે કુરિવાજો કે આવી જવાના હોય છે એ ન આવે અને બાળક થોડુંક પણ આગળ વધશે તો એના વિચારો બદલાશે.
સાચી વાત.
એટલા માટે એને નાપાસ કરવામાં નથી આવતા અને એ બાળકને આપણે ઉંમરના આધારે એને પાસ કરીએ છીએ અને એની ક્રિયાઓના આધારે કે એના જે માર્કિંગ હોય છે તેના આધારે આપણે એ બાળકને આગળ પાસ કરતા હોઈએ છીએ.
હા હા. એટલે બાળકને ફક્ત પુસ્તકના જ્ઞાનને આધારે નહીં, પણ એને હા એને સામાજિક લક્ષણો જે એને આવડે છે, એને રીડિંગ રાઇટિંગ સ્કિલ્સ આવડે છે, એને અલગ ક્રિએટિવ સ્કિલ્સ આવડે છે, તો એના બેઝ ઉપર આપણે એને આગળ વધારીએ છીએ.
પુસ્તકના આધારે. હા. હમ દાખલા તરીકે સંસ્કૃત, દાખલા તરીકે સંસ્કૃતિ આપણી જોઈએ તો કેટલાક એવા બાળકો હોય છે એને વાંચતા લખતા નથી પણ સારામાં સારું ગાઈ શકે છે, તો એના પણ માર્ક હોય છે.
હમ હમ. હા હા. હા.
જે સ્વચ્છતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો એના પણ માર્કિંગ હોય છે.
હમ.
તો આ જે દ્રષ્ટિઓને ધ્યાનમાં લઈ અને એ બાળકને આપણે આગળ વધારતા હોઈએ છીએ.
વધારે, સાચી વાત. શિક્ષકો માટે હું પૂછીશ તમને, શિક્ષકો માટે નિયમિતતા અને continuity in work, creative skills કેટલી મહત્વની છે?
અ, જેટલી જ મહત્વની કોઈ માતા હોય એને રસોડાની અંદર કેટલી આમ હોય છે કે મારે આ સમય થયો છે તો રસોઈ બનાવવાની છે, આ સમયે મારા બાળકને તૈયાર કરીને મારે શાળાએ મોકલવાનો છે, એટલી જ તૈયારી સાથે એક શિક્ષકની પણ એ જ ભૂમિકા છે કે આ સમયે મારે નિયમિતતા, ફક્ત નિયમિત આવી જવું તો એ મહત્વનું નથી, પણ નિયમિત જઈને પણ તમે કંઈક બાળકની માટે કંઈક કરો છો એ મહત્વનું છે.
<laughs> હમ. મોકલવાનું છે, હા. એ હા, મહત્વનું છે, હા.
તો આ નિયમિતતા એટલા માટે જ ઉપયોગી છે કે જો તમે શાળા એક શિક્ષક નિયમિત હોય તો તમે બાળકને નિયમિતતાના પાઠ શીખવી શકો.
હમ હમ. હા, સાચી વાત.
નહીંતર બાળક જે છે નાનપણમાં તમે એને કહેતા હોય પણ એ જ બાળક મોટું થાય તો એના વિચારો બદલાવાના છે કે આ સર તો આપણે નિયમિતતાની વાતો કરે છે પણ સર જ લેટ હોય છે.
હમ. લેટ હોય છે, હા.
તો હંમેશા પેલા આપણાથી શરૂઆત કરવાની છે અને ત્યારબાદ બાળકને આપણે એ તરફ આગળ વધારવાની છે.
સાચું કીધું. <laughs> સર, આપ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના ઘણા બધા સેમિનાર્સ અને વર્કશોપ્સ અટેન્ડ કરી ચૂક્યા છો અને મહત્વનો ભાગ ભજવી ચૂક્યા છો. મારે જાણવું છે કે અત્યારની જે શિક્ષણ વ્યવસ્થા છે એ સ્ટુડન્ટ ફ્રેન્ડલી હોય તો વધારે અનુકૂળ રહે કે ટીચર્સ ફ્રેન્ડલી હોય તો વધારે અનુકૂળ હોય?
આ બંને તરફ છે, એક સિક્કાની બંને બાજુ છે.
હા.
દાખલા તરીકે રાજ્ય કે નેશનલ કક્ષાએ સુધીના વર્કશોપ કરતા હોય છે ત્યારે ઘણું બધું શીખવા મળતું હોય છે કે એ લેવલ સુધી જોઈએ તો સ્કેલ બેઝ આધારિત જે શિક્ષણ વ્યવસ્થા છે તેની અંદર વિદ્યાર્થીઓને તમે કઈ રીતે ભણાવો છો, કઈ રીતે શીખવો છો, તો એક શિક્ષક તરીકે મિત્રતા ભાવ એની ઉંમર થાય એના આધારે હોવો જોઈએ.
હમ હમ
બાળપણમાં બાલવાટિકાનું કે નાના પેલા અને બીજા ધોરણનું બાળક હોય તો એની સાથે પ્રેમભર્યું વાતાવરણ આપણે રાખવું પડે.
રાખવું પડે. હા
જો એના દ્વારા કર્કશ સ્વભાવ હોય આપણો તો એ બાળક આપણાથી થોડુંક દૂર રહેવાનું છે.
હા
જેટલું નજીક આવશે એટલું એ બાળક જે છે એ કંઈક નવું શીખે છે, જાણે છે અને આપણાથી સંકોચ અનુભવતું નથી અને બાળક આપણા પ્રશ્નો પૂછે છે.
પૂછે છે. હા
જો એ બાળક ડરી જશે તો એ ક્યારે પણ જીવનની અંદર પ્રશ્નો પૂછી નહીં શકે. તે માટે એનું સ્ટેજ પાવર પણ ખૂબ જરૂરી છે.
હા
જો દરેક બાળકને તમે એની ક્ષમતા પ્રમાણે જેટલું આવડે છે એ પ્રમાણે તમે બાળકને ઊભું કરશો તો એ બાળક ઊભું થઈને પ્રશ્નોના જવાબ સારી રીતે આપે છે.
હમ હમ
તો એક મિત્રતાના ભાવ સાથે તમે જો વર્ગખંડની અંદર એક વિદ્યાર્થીની સાથે સારો સ્વભાવ રાખવો એ પણ જરૂરી છે કે જેથી બાળકને પ્રેમપૂર્વક જે છે બોલાવવો જોઈએ. કોઈ પણ બાળક હોય, કેટલાક એવા પણ બાળકો હોય કે ભાઈ આપણે એમ કહેતા કે ખૂબ તોફાન કરે છે, તો એવા બાળકોને છે એવી ક્રિએટિવિટી સાથે જોડી આપો કે જેથી એ બાળક જે છે એ તોફાન અટકી જાય છે અને એ બાળક એ પ્રવૃત્તિની સાથે જોડાઈ જાય છે.
હમ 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 જોડાઈ જાય છે. હા હા સરસ. અને એક પ્રશ્ન એ છે કે બાળપણ અને શાણપણ આ એક બે એવા શબ્દો છે કે જે કદાચ આપણે એમ ધારીએ તો એકબીજાના પૂરક પણ હોઈ શકે, તો એને આપણે રમકડા સાથે કેવી રીતે જોડી શકીએ?
રમકડા સાથે જોડવું હોય તો કે બાળપણની અંદર જે કે બાળકને જે છે બાળપણની અંદર છે રમકડા ખૂબ પ્રિય હોય છે.
હમ
કોઈ પણ જગ્યાએ જાઓ તો આપણે મોટા હોય તો આપણને કઈ વસ્તુ પર નજર હોય, બેનો હોય તો સરસ મજાના આમ કોઈ જાતા હોય તો એમ કે સરસ ડ્રેસ પહેરેલો છે, સરસ સાડી પહેરેલી છે, એને બંગડી કેવી આમ સરસ લીધેલી છે.
હા
તો બાળક જે છે એની નજર ક્યાં હોય છે, એને કોઈ એવા કપડાનો મોહ નથી હોતો, પણ એને તો એવું છે કે રમકડું મારે લેવું છે.
રમક
એના પપ્પા કે મમ્મી સાથે હોય તો એને પણ એ જ કે મારે આ રમકડું, મોંઘા મોંઘું રમકડું હશે તો પણ બાળકની જીદ કેવી હશે, એ રમકડા પ્રત્યે હશે.
હા હા
કોઈ બીજા કપડા કે ચપ્પલ કે બૂટ એના પ્રત્યે હોતી નથી.
નથી.
એટલા માટે બાળકને હંમેશા માટે આજીવન રમકડું પ્રિય હોય છે. જો અત્યારે કોઈ મોટા વ્યક્તિઓને પણ રમકડું આપ્યું હોય તો બે ઘડી બાળકની સાથે એ પણ રમવા લાગે છે અને એ પણ રમી લે છે, ત્યારે એ બાળકમાં ખોવાઈ જાય છે, એનું બાળપણ આવી જાય છે.
રમી લેશે, રમી લેશે. હમ હમ.
તો બાળક પોતાને જ્યારે રમકડાની સાથે રમતું હોય છે ત્યારે એ રમકડાની સાથે એટલું બધું ઓતપ્રોત થઈ જાય કે બાજુમાં શું થાય છે, કયો અવાજ થાય છે, તમારે રસોઈની અંદર સીટી વાગતી હશે તો પણ એ સીટીમાં ધ્યાન નહીં હોય, પણ એ બાળક જે મોટર કે કોઈ પણ કાર કે જો બાયસિકલ ચલાવતું હશે તો એનું ધ્યાન ત્યાં હશે.
હા. હમ.
તો એ બાળક એની અંદર ઓતપ્રોત થઈ જાય છે અને સાથે રમતું રહે છે અને એના દ્વારા શારીરિક અને માનસિક બાળકનો વિકાસ થાય છે.
હમ હમ.
જે આપણે શીખવવાનું છે, જે ઝડપી ગતિએ એ સ્લો લર્નર ક્યારે થઈ જાય છે? તો વારંવાર બાળકને આપણે કોઈ પ્રવૃત્તિ સાથે જોડતા નથી, કોઈ રમતની સાથે નથી જોડતા, એટલે એનું બાળકનું બાળપણ જે છે એ છીનવાઈ જતું હોય છે.
હમ હમ.
સવારથી સાંજ સુધીના બાળક જે થાકેલું હોય પણ ફક્ત એને ત્રીસ મિનિટ કે વીસ મિનિટ ન મળે તો બાળક શું કરવાનું છે?
હમ હમ.
તો બાળકને રમકડાનું મહત્વ, એની બાળકની વય કક્ષા કેવી છે, એની રમતની છે, એની રમવાના દિવસો છે અને રમવાની સાથે સાથે ભણવાના દિવસો છે.
હા. હમ.
તો આપણે એક શિક્ષક તરીકે કે એક વાલી તરીકે આપણે એવું પણ ધ્યાન રાખવું જોઈએ કે મારું આ બાળક છે એને કેટલો સમય હું રમવા માટે આપું, કે કેટલા સમય સુધી હું એને ભણાવું.
હા, ખૂબ મહત્વનું.
તો એ વસ્તુ છે. તમે આખો દિવસ એને બાળકને ભણાવો ભણાવો કરો છો તો એ બાળકને યાદ પણ રહેતું નથી અને એ બાળકનો પ્રોગ્રેસ જે છે એ અટકી જતો હોય છે.
હમ. અટકી જતો. સાહેબ, તમારો રમકડા પ્રત્યેનો પ્રેમ ખૂબ જ છે. અમારા બધા જ દર્શકો તમારા મોઢેથી બે સારા પંક્તિઓ, કાવ્ય પંક્તિઓ કે કદાચ કોઈ બે સારા શબ્દો તમે રમકડા સાથે કહી શકો એના માટે આતુર છે, રાહ જોઈ રહ્યા છે, તો પ્લીઝ.
જોઈએ કે બાળકોને અ ગીતો, બાળગીતો, જોડકણા ખૂબ વાલા હોય છે. અને નાનું બાળક હોય ને તો કેમ એની મમ્મી સુવડાવવા માટે ગીત બોલે ને બાળક સુઈ જતું હોય છે.
હા હા.
તો બાળકને ગમે છે આવું સાંભળવું ગમે છે. એટલા માટે જોઈએ કે અહીંયા આપણે વાંદરાભાઈ છે તો એનું સરસ મજાનું બાળ ગીત છે.
હમ.
જોઈએ. એ વડલા ડાળે વાંદરા ટોળી કરતી ઉફાવું, એ વડલા ડાળે વાંદરા ટોળી કરતી ઉફાવું, છાનો માનો જોયા કરું થઈને છુપા છુપ, છાનો માનો જોયા કરું થઈને છુપા છુપ, એ વડલા ડાળે વાંદરા ટોળી કરતી ઉફાવું.
સરસ સર, સરસ, ખૂબ સરસ, ખૂબ મજા આવી અને ખરેખર તમને મળીને પણ ખૂબ આનંદ થયો અને તમારા જે પણ પ્રતિભાવ હતા, જે પણ પ્રશ્નોના જવાબ તમે જે રીતે આપ્યા એ ખરેખર બહુ અસરકારક હતા અને આજે અમારા દર્શકોને પણ ઘણા બધા પ્રશ્નોના જવાબ મળ્યા હશે. આમ તો તમને બધા જ રઘુ રમકડું તરીકે ઓળખે છે, કદાચ હું એવો પ્રશ્ન પૂછતા ભૂલી ગઈ છું, પણ તમને રમકડું શા માટે કહેવામાં આવે છે?
<laughs> અ, જોઈએ કે મેં તમને અ, ઘણા બધા પ્રશ્નોની અંદર જોયું કે બાળકને પ્રિય રમકડું હોય છે, તો શાળાના ગેટની અંદર એન્ટર થાવ અને બાળકને એમ થાય કે આપણે રમવા માટેનું હવે રમકડું આવી ગયું.
હમ હમ. હા
ઘરે એને રમકડું મળે ને રમવામાં જેટલી ખુશી હોય છે, એવી જ ખુશી બાળકો મારા પ્રત્યે રાખે છે કે હવે આપણા પ્રિય શિક્ષક આવી ગયા.
હા
અને જો શાળાએ ન હોય અને તો પણ બીજા વિદ્યાર્થીઓ કે શિક્ષકોને પણ પ્રશ્ન કરે, કેમ આજ રઘુ સર નથી આવ્યા, આજે કેમ રઘુ સર નથી આવ્યા?
હા
તો એટલું બધું બાળકને પ્રત્યે હોય છે. તો મેં મારી પોતાની જાતને જ રમકડું બનાવી દીધું કે મારી અ, ગાડીની અંદર જુઓ કે મારા બેગની અંદર જુઓ તો તમને રમકડા અને બાળકોનો નાસ્તો સિવાય બીજી વસ્તુ કઈ ના જોવા મળે, પણ મારા બેગની અંદર રમકડા તો હોય જ.
હા હા
અને બાળક હું શાળાએ જાઉં એટલે પેલા મારી બેગ લે કે આજે સર શું લાવ્યા છે.
હા
એટલે દોરે અ, દર વખતે અને બધા દિવસે કંઈક નવી પ્રવૃત્તિ, કંઈક નવી એક્ટિવિટી અને રમકડા સાથેનું શિક્ષણ મારું હોય છે, જે પ્રેક્ટિકલ કે બાળકને આજીવન યાદ રહે એટલા માટે મારું અ, જાતને કે મારું નામ જ મેં પોતાએ રાખી દીધું કે રઘુ રમકડું.
હા હમ હા રમકડું. તો એવા જ રઘુ રમકડું, જેને આપણે લોકો ખરેખર જોવા જઈએ તો રાઘવભાઈ કટકિયા હવે બહુ ઓછા લોકો ઓળખે છે, રઘુ રમકડું કહો તો બધાને જ ખબર પડી જાય છે. એવા શ્રી રાઘવભાઈ કટકિયા આજે આપણી વચ્ચે હાજર હતા. દિલથી એમનો આભાર વ્યક્ત કરીએ. Thank you, thank you. કીર્તિની વાતોમાં તમે ખૂબ તમારો સમય આપ્યો અને અમારા દર્શકોને, અમને બધાને જ ખૂબ સારી પ્રેરણા આપી બદલ thank you Raghavbhai, thanks a lot.